રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના, તક્ષશિલા દુર્ઘટના, ઝૂલતો પુલ મોરબી દુર્ઘટના, હરણી દુર્ઘટના, ગંભીરા બ્રિજ દુર્ઘટના. મરતા જાઓ, મરતા જાઓ, જીવતા રહો તો રડતા જાઓ, આંકડાઓ ગણતા જાઓ, તપાસના નાટકો જોતા જાઓ, સમિતિ, કમિટી, એસઆઈટી, પેકેજ, સહાય, રાહત, રેલીઓ અને પછી નેક્સ્ટ. ઘટનાઓ બદલાય, એનું સ્થળ, સમય બદલાય, મૃતકોનો આંકડો બદલાય, ગંભીરતા, તીવ્રતા બદલાય, પીડા એની એ જ છે. છતાંય આટલી બધી ભૂતકાળની ઘટનાઓમાંથી આપણે કેમ કોઈ બોધપાઠ નથી લેતા? આ સવાલ દરેક ઘટનાઓ પછી સાતત્ય સાથે પૂછાતો આવે છે. માણસ મરતો જાય, રડતો જાય, કકડતો જાય, પીસાતો પીલાતો જાય, કરગરતો જાય અને વ્યવસ્થાઓ બદલાય જ નહીં. વાત ગંભીરા બ્રિજની દુર્ઘટનાની ફરી એકવાર કરી લઈએ, કેમ કે હાઈકોર્ટે ફરી એકવાર ઝાટકણી કાઢી છે. શું કહ્યું છે એ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વડોદરા આણંદ વચ્ચે આવેલા ગંભીરા બ્રિજ જે નવમી જુલાઈએ તૂટી પડ્યો. બ્રિજ પરથી પસાર થઈ રહેલા ટ્રક, ટેન્કર, કાર સહિત અને રિક્ષા સહિતના અનેક વાહનો નદીમાં ખાબક્યા, જેના કારણે એકવીસ લોકોનો જીવ ગયો. જો કે રાજ્યના પુલોની સ્થિતિ અંગે હાઈકોર્ટે હવે આકરું વલણ અપનાવ્યું છે. મોરબી બ્રિજ દુર્ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી દાખલ કરવામાં આવી હતી. આ મામલે ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ ડીએન રેની બેન્ચે વધુ સુનાવણી હાથ ધરી હતી. હાઈકોર્ટમાં યોજાયેલી સુનાવણી દરમિયાન વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના મુદ્દે પણ ચર્ચા થઈ. હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરતા સીધો સવાલ કર્યો કે ચોમાસા પહેલા જો બ્રિજનું ઇન્સ્પેક્શન કરાયું હોય અને જો એ ઇન્સ્પેક્શનમાં બધું યોગ્ય હોય તો પછી વડોદરાની દુર્ઘટના પછી ફરીથી ઇન્સ્પેક્શન કેમ કરવું પડ્યું? રાજ્યના બધા બ્રિજોમાં ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે, એકસો ને તેત્રીસ જેટલા બ્રિજ બંધ કેમ કરવા પડ્યા? આ સવાલોના જવાબ સરકાર પાસે નથી. આ સવાલ જ્યારે કોર્ટે પૂછ્યો તો સરકાર વતી કોર્ટમાં હાજર એડવોકેટ જનરલે કોર્ટની માફી માંગી. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલે હાઈકોર્ટ સમક્ષ માફી માંગી. એમણે કોર્ટને માહિતી આપી કે હાલ તમામ સંબંધિત અધિકારીઓ પાસેથી તપાસ રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. આ ઘટનાએ રાજ્યના માળખાકીય સુવિધાઓના નિરીક્ષણ અને જાળવણી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. હાઈકોર્ટની આ કડક ટિપ્પણી પછી સરકાર પર જવાબદારી અને પારદર્શિતા વધારવા દબાણ તો વધી ગયું છે, પણ એ આવશે કે કેમ એ ખબર નથી. કોર્ટમાં બીજું તો સરકાર કરી પણ શું શકે? ખુદ સરકાર દર ચોમાસે તપાસના તાઇફાઓ કરે અને પહેલા અથવા પછી અઢળક બેદરકારી સામે આવે. જમીન પર ભ્રષ્ટાચાર કરો, રેતી કપચી કાંકરી ભરો, ડામર વગર રોડ બનાવો તોય નથી ટકતા, તો અધ્ધરતાલ હવામાં બનાવેલો બ્રિજ કેમનો ટકવાનો? એન્જિનિયર કહેશે ફરિયાદ નહોતી આવી, સરકાર કહેશે કામ કર્યું હતું, અધિકારીઓ છટકબારી ગોતશે. નફ્ફટ કોને ગણવાના? આ નેતાઓને, અધિકારીઓને કે આપણે પોતે કે જે આવા નેતાઓને ચૂંટીએ છીએ, એ અધિકારી જે આપણામાંથી જ આવે છે, પદ પાવર મળ્યા પછી ફક્ત પૈસો જુએ છે. અત્યારે તો કોર્ટમાં એડવોકેટ જનરલે માફી માંગી લીધી, હવે કશું પરિવર્તન આવશે ખરા એ અપેક્ષા બહુ શેષ બચી નથી. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.